સમગ્ર રાજ્યમાં ગાજેલા મોરબી ટોલનાકા કાંડની તપાસમાં ફરિયાદ નોંધાયા બાદ આખરે દોઢ મહિના બાદ વધુ ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા, કે જેમાં ભાજપના આગેવાન ધર્મેન્દ્રસિંહ ઝાલા, તેના ભાઈ યુવરાજસિંહ ઝાલા અને હિતેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજુ એક મુખ્ય આરોપી અમરીશ પટેલ પોલીસ પકડથી દૂર છે. મહત્વનું છે કે વાંકાનેર નજીક વઘાસિયા પાસે ટોલ પ્લાઝાને બાયપાસ કરીને બાજુમાં આવેલી વ્હાઇટ હાઉસ નામની બંધ પડેલી ફેક્ટરીમાંથી ગેરકાયદે રસ્તો કાઢી ટોલ ઉઘરાવવામાં આવતો હતો. આ મામલે ગત ચાર ડિસેમ્બરે ફરિયાદ નોંધાયા બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો, કે જેમાં અગાઉ બે આરોપી રવિરાજસિંહ ઝાલા અને હરવિજયસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે હવે વાંકાનેર પોલીસે વધુ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. આમ કુલ પાંચ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે વ્હાઇટ હાઉસ કારખાનાનો માલિક અમરીશ પટેલ, કે જે પાટીદાર આગેવાન જયરામ પટેલનો પુત્ર છે, તે હજુ ફરાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.